માતર તાલુકાના હૈજરાબાદ ગામમાં ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ, જેમાં ધર્મેન્દ્રભાઈ ગોરધનભાઈ પ્રજાપતિ બિનહરીફ ચૂંટાયા છે. ગામના લોકોએ તેમના પર સંપૂર્ણ વિશ્વાસ વ્યક્ત કરીને તેમને આ મહત્વની જવાબદારી સોંપી છે. ચૂંટણી બાદ ધર્મેન્દ્રભાઈએ ગામના હિન્દુ અને મુસ્લિમ ભાઈઓને એકજૂટ રાખીને સૌના વિકાસ અને સમૃદ્ધિ માટે સાથે મળીને કામ કરવાનું વચન આપ્યું છે. તેમના આ નિર્ણયનું ગામના નાગરિકોએ હાર્દિક સ્વાગત કર્યું છે. ગામના વડીલો અને મિત્રોએ ફૂલહાર પહેરાવીને તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું અને હૈજરાબાદ ગામના વિકાસ માટે તેમના નવા કાર્યકાળની શરૂઆતને લઈને ગ્રામજનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ નવા નેતૃત્વ સાથે હૈજરાબાદ ગામ નવી ઊંચાઈઓ સર કરે એવી શુભેચ્છા.
જી, શું નામ છે આપનું?
ધર્મેન્દ્રકુમાર ગોરધનભાઈ પ્રજાપતિ.
જી ધર્મેન્દ્રભાઈ, આજે આપ બિનહરીફ ચૂંટાયા છો, શું કહેશો?
હું બિનહરીફ ચૂંટાયો છે એના બદલ તમામ જેને મને સપોર્ટ કર્યો, હિન્દુ સમાજ, મુસ્લિમ સમાજ, તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
શું વિઝન છે આપનું આગળ?
આગળનું વિઝન છે, જે ગામની ખૂટતી જે કામકાજ હશે, ખૂટતી કડી જે કશું બી કામકાજ હશે, હું કરવા જે હશે બધી ગ્રાન્ટોથી લાવીને તૈયાર છું કરવા. ગામમાં હિન્દુ મુસ્લિમ સમાજ બંને સમાજ રહે છે અને મને એ આશા છે કે બંને સાથે રહીને અને શાંતિથી જે કામ હશે સંપૂર્ણ કામ કરીશ.
જી.
મને હસન મિયા હુસેન મિયા મલેક, હૈદરાબાદ હૈદરાબાદ પૂર્વ સરપંચ.
જી, શું? હા.
આજે તારીખ એકવીસ એકવીસ સાત બે હજાર પચીસે સરપંચની બિનહરીફ વરણી થયેલ, તેમાં ગામ લોકોના સાથ અને સહકાર, હિન્દુ મુસ્લિમ બંને કોમ સંયુક્ત રહેતા હોય એમનો સાથ સહકારથી બિનહરીફ જાહેર કરવામાં આવેલ છે. ભાઈ ધર્મેન્દ્રભાઈ ગોરધનભાઈ પ્રજાપતિને અમે સાથે રહીને કામ કરીશું.